હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બર્ગર બનાવીશું. મેં બર્ગર બન લઈ લીધા છે. 2થી 3 બટાકા બાફીને લીધા છે. કોબીજના આવી રીતે પાન લઈ લીધા છે. ડુંગળીની સ્લાઈસ સમારીને લીધી છે અને 2 ચમચી કોર્નફ્લોર લીધો છે અને ટામેટાની સ્લાઈસ સમારીને લેવાની છે અને 1 ચમચી ચીલી ફ્લેક્સ, ધાણા, સ્વાદ પ્રમાણે મીઠું અને શેકેલું જીરું લઈ લેવાનું છે અને 1 ચમચી સંચર લઈ લેવાનું છે અને ગરમ મસાલો 1 ચમચી લઈ લેવાનો છે. હવે આપણે આલુ ટિક્કી બનાવીશું. હવે આવી જ રીતે છીણી લેવાનું છે. બધા જ બટાકા આવી રીતે છીણી લઈશું અને પછી આપણે 2 ચમચી કોર્નફ્લોર એડ કરવાનો છે. ગરમ મસાલો એડ કરી દેવાનો છે. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું છે. 1 ચમચી સંચર એડ કરવાનું છે. શેકેલું જીરું એડ કરવાનું છે અને ચીલી ફ્લેક્સ એડ કરવાના છે અને ધાણા એડ કરી લેવાના છે. હવે બરાબર મિક્સ કરી દઈશું. મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે આવી જ રીતે બરાબર મિક્સ કરી દઈશું. પછી આપણે એની ટિક્કી બનાવવાની છે. હાથમાં થોડું તેલ લેવાનું છે એટલે હાથે ચોંટી ના જાય એટલા માટે. હવે ટિક્કી બનાવીશું. આવી જ રીતે બનાવી દેવાની છે અને બધી જ ટિક્કી બનાવી દીધી છે. હવે આપણે ફ્રાય કરીશું. તેલ લેવાનું છે થોડું, પછી એમાં આવી જ રીતે 4 ટિક્કી મૂકી દેવાની છે. પછી ગોલ્ડન બ્રાઉન કલર થવા દેવાનો છે. મારી ચેનલ ઉપર આવા નવા નવા વિડીયો મળી રહેશે. હવે આપણે બીજી સાઈડ ફેરવી લઈશું.
આવી જ રીતે બીજી સાઈડ ફેરવી લેવાનું છે. એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન કલર થઈ ગયો છે. હવે બધી જ આવી જ રીતે ટિક્કી ફેરવી લેવાની છે. સરસ ટિક્કીનો કલર આવી ગયો છે. હવે આપણે એક પ્લેટમાં કાઢી લેવાની છે. બધી જ ટિક્કી કાઢી લઈશું. હવે આપણે માયોનીઝ લેવાનું છે 2થી 3 ચમચી અને ટામેટો સોસ લેવાનો છે 2થી 3 ચમચી. આ બંને સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. એકદમ સરસ મિક્સ કરી દેવાનું છે. મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે આપણે બર્ગર બનાવીશું. હવે મેં અહીંયા 2 બર્ગર બન લીધા છે. હવે કોબીજ મૂકીશું આપણે. પછી એમાં માયોનીઝ અને ટામેટા સોસ એડ કર્યું છે, એ આવી રીતે મૂકી દેવાનું છે. પછી આપણે ટીકી મૂકી દેવાની છે અને સ્લાઈસ મૂકી દેવાની છે. આવી રીતે સ્લાઈસ મૂકી દઈશું. પછી એમાં ડુંગળીના સ્લાઈસ મૂકવાના છે. પછી એમાં 2 કેપ્સિકમના સ્લાઈસ મૂકી દઈશું અને ટામેટાના સ્લાઈસ મૂકી દઈશું. થોડો સોસ મૂકી દેવાનો છે. પછી આપણે આવી જ રીતે બર્ગર બનીને રેડી થઈ ગયું છે. હવે આપણે સરસ રીતે બર્ગર બનીને રેડી થઈ ગયું છે. હવે આપણે તવી ઉપર થોડું શેકી લઈશું.
આવા ને આવા મારી ચેનલ ઉપર નવા વિડીયો મળતા રહેશે. લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે સરસ રીતે થઈ ગયું છે. હવે આપણે એક પ્લેટમાં કાઢી લઈશું અને હવે એના બે ભાગ કરી લઈશું. હવે સરસ બર્ગર બનીને રેડી થઈ ગયું છે. મારો વિડીયો પસંદ આવે તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો અને લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. એક નવા વિડીયો સાથે મળીશું. Thank you for watching.